ओ हेलो गाइस, मैं हूँ मेहुल व्लॉगर।
हे, ये क्या है यार, क्या है, मेरे को मालूम नहीं पड़ रहा है यार, क्या।
वाह, क्या सीन है!
हाँ, बहुत अच्छा सीन है मोदी का, तुमको मजा आई ना?
તો હેલો મિત્રો, આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, તો અમે જઈ રહીએ છીએ કોટડા માતાજી ચામુંડામાના દર્શન કરવા માટે. અમારી ગાડી ખૂબ જ સ્પીડમાં ચાલે છે, તો તમે જુઓ મિત્રો, અમે ત્રણ દોસ્તારો એકસાથે કોટડા જઈ રહ્યા છીએ. દેખો, ગાડી ઉપરથી હું બ્લોગ ઉતારું છું મિત્રો. મિત્રો, ફાઇનલી અમે હાઈવેથી નીચે ઉતરી ગયા છીએ અને ડાઠા પહોંચવા આવી ગયા છીએ. કઈ જુગનો મિત્ર, પવન ખૂબ જ આવે છે અહીંયા. ગાડી પર મોબાઈલ સીધો રહેતો નથી, કારણ કે અહીંયા મોટો જબર પંખો છે, એનો પવન આવતો છે. હાલો મિત્રો, તો ફાઇનલી અહીંયા દાઠા પોલીસ સ્ટેશને પહોંચી ગયા છીએ. તો જો તમે દાઠા પોલીસ સ્ટેશન, તમે એકવાર તો અહીંયા કદાચ આવ્યા છો.
IAS बनो और देश को संभालो।
પઢાઈ તો કરના પડેગા ના બેટે. તો હેલો મિત્રો, આ છે દાઠાનું નાળું. ઘણા સમયથી આની કામગીરી શરૂ છે, પણ હજી સુધી આ બન્યું નથી. સરકારનું કામકાજ ખૂબ જ નબળું છે અહીંયા, એવું લાગે છે મને. કામગીરી ખૂબ જ ધીમી ચાલી રહી છે મિત્રો. અહીંયા ચોમાસામાં તમે આવો તો અહીંયા પાણી ખૂબ જ આવતું હોય છે અને તમે ચાલી પણ ન શકો અને ગાડી પણ ન ચાલે. હેલો મિત્રો, તો કોટડા પહોંચવાવાળા છીએ અમે. હેલો મિત્રો, ફાઇનલી તો હેલો ગાઈસ, અમે મંદિરે પહોંચી ગયા છીએ ચામુંડામાના દર્શન કરવા માટે. તો તમને દર્શન કરાવવાના છે, વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, તમે દર્શન કરવા માટે જઈએ મંદિરની અંદર તરફ. બધા જો તૈયાર થઈ ગયા છે મિત્રો. આ બોર્ડને જરાક વાંચી લેજો. અને મિત્રો, ફાઇનલી આ માતાજીના દર્શન કરી લો તમે અને જરાક કોમેન્ટમાં જય માતાજી, જય ચામુંડમાં લખી દેજો. અને મિત્રો, આ જો અંદરની નજારો, મંદિરની કોતરણની કામ કેવું છે તે તમે જો મિત્રો. એકવાર મંદિરે આવો તો શાંતિથી બધું જ જુઓ અને અનુભવ કરો. તો જો મિત્રો, આ કેવું જોરદાર છે મંદિર. હેલો મિત્રો, તમે ફાઇનલી દરિયાકાંઠે આવી ગયા છે. ખબર તો છે, દરિયાકાંઠે આવો એટલે એકવાર નાહવું તો પડે જ તી. મને તો ખૂબ જ મન થાય છે નાહવાનું, પણ અહીંયા 5 વાગ્યા છે અને અમારે ઘરે જવું પડશે તેમ છે. 5 વાગી ગયા છે મિત્રો.
જો આ જીપ્સી લઈને જાય છે બધા અને ફોટોગ્રાફર છે, તાત્કાલિક ફોટો પાડે છે મિત્રો. અને પાછળ જો મિત્રો, જો તમને પાછળ મંદિર દેખાતું હોય છે, હમણાં આપણે દર્શન કરવા ગયા છે તે જ મંદિર છે. અહીંયા તાત્કાલિક ફોટો માટે ફોટોગ્રાફર હોય છે. જો મિત્રો, દરિયાકાંઠાનો નજારો અને આ રસોડું છે. તો જો મિત્રો, હવે ફોટોશૂટ તો કરવો પડશે. દરિયાકાંઠે આવો એટલે એકવાર ફોટોશૂટ તો કરવો જ પડે મિત્રો. હાલો, ફોટોશૂટ કરી લઈએ મિત્રો. હાલો, હવે થોડી વાર ફોટોશૂટ કરી લઈએ. ટણ ટણ. આ મિત્ર છે, મને એવું લાગે ગાડીને ટક્કર લે છે, આગળ જાય છે. અને હવે બહુ જ ટાઈમ થઈ ગયો છે, હવે ઘર તરફ જવું પડશે. પણ હજી ફોટો પાડવાના તો બાકી જ છે, તો ફોટોગ્રાફી કરી લઈએ મિત્રો. ના જો મિત્રો, મંદિર દરિયાકાંઠેથી અહીંયા મંદિર દેખાય છે. મંદિરને દરિયો ખૂબ જ નજીક છે.
તો મિત્રો, હવે તમે દરિયાનો નજારો નિહાળો
શાંતિથી. અને અમે થોડા કમતા ફોટા પાડ્યા છે, તે લોગમાં ચડાવેલા છે મિત્રો. તો જુઓ તમે દરિયાનો નજારો. તો મિત્રો, આવા ફોટા પાડી લીધા છે. બહુ કાંઈ અમને આવડે તો નહીં, પણ પાડી લીધા છે જેવા જેવા હોય તેવા. હેલો મિત્રો, તમે નિહાળી દો. હવે આ છે જીપ્સી જાય છે. જો તમે, જીપ્સી આગળ જાય છે. ચાલો મિત્રો, ઘર તરફ જઈએ. બન્યા રહેજો વિડીયોમાં. Thank you મિત્રો, બાય બાય. હાલો મિત્રો, તમે ઘર તરફ જઈ રહ્યા છો પાછા. હવે ઘરે તો પહોંચવું જ પડશે. 6:30 બજે તમે પહોંચી જઈએ. કેમ?
मज़ा आया।